વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમની અંદર મહેમાન તરીકે આપણા આજના અતિથિ વિશેષ તરીકે. આ કાર્યક્રમ ખાલી એક દિવસ પૂરતો સીમિત નથી, પરંતુ આગામી 8 દિવસ સુધી, એટલે કે તારીખ 12/6/2024 સુધી આ કાર્યક્રમ અહીંયાથી વિના મૂલ્યે આખો દિવસ માટે રોપા વિતરણનો અહીંયા સંયુક્ત ઉપક્રમે થવા જઈ રહ્યો છે. ત્યારે આજે કોન્ક્રીટના જંગલમાંથી આપણે કદાચ ઊંચી ઇમારતોના દ્વારથી આપણે નજરથી જોઈએ ત્યારે વૃક્ષોનું ખૂબ ઓછું પ્રમાણ દેખાય છે, પરંતુ આજે આપણે જાણીએ છીએ, સમજીએ છીએ કે પર્યાવરણનું જતન કેટલું અગત્યનું છે અને કેટલું આવશ્યક બની રહ્યું છે. થોડા સમય પહેલા ઓક્સિજન માટે આપણે દર દર છે ગ્લોબલ વોર્મિંગ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગ્લોબલ વોર્મિંગ જેવા સબ્જેક્ટની ચર્ચા થઈ રહી છે, ત્યારે આપણે પણ આ ગ્લોબલ વોર્મિંગને કેવી રીતે અટકાવી શકીએ એનું આયોજન સુંદર રીતે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પણ કરી રહી છે. આજે રોપા વિતરણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા મેયર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રીમાન કાનજીભાઈ ભાલાળા, ઉપપ્રમુખ શ્રીમાન સવજીભાઈ વેકરિયા.
આ પ્રમાણે વધવાનો છું, એમાં પણ તમારું માર્ગદર્શનથી હું આગળ વધીશ. અસ્તુ, ભારત માતા કી જય. ના, હું એટલે કે રોપા કરાવી દઉં. તમે મને રોપા કહો, 25,000, 50 લાખ, હું રોપા અપાઈ દઈશ. એ છે ને, કાંઈ ગયો.